જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે આપણે જુદા જુદા દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ તો આપણા અંદર અને આપણા જીવનમાં ખરેખર શું બદલાય છે? શું આ પૂજાઓ આપણને ઈશ્વરની નજીક લઈ જાય છે કે પછી આપણે એક ભૂલભુલામણીમાં ખોવાઈ જઈએ છીએ? આજે આપણે આ પ્રશ્નનો જવાબ શોધીશું, એક એવી વાર્તા સાથે જે તમારા હૃદયને સ્પર્શી જશે અને તમારા મનને જગાડશે. આપણા દેશમાં દરેક ખૂણે એક મંદિર છે, એક મસ્જિદ છે, એક ગુરુદ્વારો છે કે કોઈને કોઈ પવિત્ર સ્થળ છે. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે ઈશ્વરને યાદ કરે છે. ક્યારેક ગણેશજીની આરાધના કરે છે, ક્યારેક માં દુર્ગાની ભક્તિમાં લીન થાય છે, તો ક્યારેક શિવજી સમક્ષ નતમસ્તક થઈ જાય છે. પરંતુ સવાલ એ છે કે શું આ જુદા જુદા રૂપોની પૂજા આપણને સત્યની નજીક લઈ જાય છે કે પછી આ બધું ફક્ત એક રસ્મ બનીને રહી જાય છે? બધા ધર્મો અને બધી પૂજા પદ્ધતિઓ એક જ સત્ય તરફ ઇશારો કરે છે, પરંતુ એ સત્ય શું છે અને આપણે તેના સુધી કેવી રીતે પહોંચી શકીએ? આજે આપણે ગુજરાતી વાસ્તુશાસ્ત્ર ચેનલ પર આ ગહન સત્યની શોધમાં નીકળીશું. ક્રિયા યોગ અને ઉપનિષદ, ભગવદ્ ગીતા તથા વેદાંતની શિક્ષાઓ સાથે આપણે સમજીશું કે જુદા જુદા દેવી દેવતાઓની પૂજાનો ખરો અર્થ શું છે અને તે આપણા જીવનને કેવી રીતે બદલી શકે છે. શું તમે તે સત્યને જાણવા માટે તૈયાર છો જે તમારા આત્માને તે અનંત પ્રકાશ સાથે જોડે છે? જો હા, તો આ પવિત્ર યાત્રામાં અમારી સાથે ચાલો. જો આ વિડિયો તમારા મનને સ્પર્શે તો એક લાઇક જરૂર કરજો, આ તમારી સ્વીકૃતિ હશે. ચેનલને સબસ્ક્રાઇબ કરો કારણ કે અમે વારંવાર આવી ગહનતામાં ડૂબકી મારવાના છીએ, અને કોમેન્ટમાં લખો હું સત્યની શોધમાં છું. તો ચાલો આધ્યાત્મિક યાત્રાની શરૂઆત કરીએ અને એક વાર્તાના માધ્યમથી તેની ગહનતામાં ઉતરીએ. આ વાર્તા આપણને બતાવશે કે કેવી રીતે એક સામાન્ય વ્યક્તિની પૂજાએ તેને એ સત્ય સુધી પહોંચાડ્યું જે દરેક દેવતામાં છુપાયેલું હોય છે. એકવાર એક નાનું ગામ હતું જ્યાં એક પ્રાચીન મંદિર હતું. આ મંદિરમાં ત્રણ મૂર્તિઓ હતી, મા દુર્ગા, ભગવાન ગણેશ અને ભગવાન શિવની. ગામમાં એક યુવક હતો જેનું નામ હતું અર્જુન. તે દરરોજ મંદિરે જતો અને પોતાની સમસ્યાઓ માટે જુદા જુદા દેવતાઓને પ્રાર્થના કરતો. જો તેને નોકરીમાં સફળતા જોઈતી હોય તો તે ગણેશજી સમક્ષ શીશ ઝુકાવતો, જો પરિવારમાં સુખ શાંતિની ઈચ્છા હોય તો મા દુર્ગાની પૂજા કરતો, અને જ્યારે મનમાં ડર કે ચિંતા હોય તો શિવજી સમક્ષ દીપ પ્રગટાવતો. પરંતુ એક દિવસ મંદિરના પૂજારીએ તેને પૂછ્યું, અર્જુન, તું દર વખતે જુદા જુદા દેવતાઓ પાસે કંઈક માંગે છે, પરંતુ શું તે ક્યારેય વિચાર્યું કે આ બધી શક્તિઓ એક જ સ્ત્રોતમાંથી આવે છે? અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે કહ્યું, પરંતુ આ તો જુદા જુદા દેવી દેવતા છે, જુદી જુદી શક્તિઓ છે. પૂજારી મુસ્કુરાયા અને બોલ્યા, જેમ એક જ સૂરજના કિરણો જુદા જુદા રંગોમાં વિખેરાય છે, તેમ જ એક જ ઈશ્વરીય ચેતના જુદા જુદા રૂપોમાં પ્રગટ થાય છે. પૂજાનો ખરો અર્થ એ છે કે એ એક સત્ય સાથે જોડાવું. આ વાતે અર્જુનને એક નવી દૃષ્ટિ આપી. અર્જુનની વાર્તા આપણને વિચારવા મજબૂર કરે છે કે શું આપણે પણ આપણી પૂજામાં ફક્ત માંગીએ છીએ કે આપણે એ ગહન સત્યને શોધીએ છીએ જે દરેક દેવતામાં હાજર છે? ચાલો હવે આ પ્રશ્નનો જવાબ શોધીએ. બધા દેવી દેવતા એ એક અનંત ચેતનાના વિવિધ રૂપો છે. ઉપનિષદોમાં કહેવાયું છે, એકમ સત વિપ્રા બહુધા વદંતી, એટલે કે સત્ય એક છે, પરંતુ તેને જુદા જુદા નામોથી ઓળખવામાં આવે છે. ભગવાન ગણેશ બુદ્ધિ અને સફળતાના પ્રતીક છે, મા દુર્ગા શક્તિ અને સુરક્ષાના, અને ભગવાન શિવ પરિવર્તન અને મુક્તિના. પરંતુ આ બધા એ એક ઈશ્વરીય ઉર્જાના જુદા જુદા પાસા છે. પૂજાનો ખરો હેતુ છે મનને શુદ્ધ કરવું અને એ અનંત સત્ય સાથે એક થવું. જ્યારે આપણે જુદા જુદા દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ, ત્યારે આપણે ખરેખર એ ચેતના સાથે સંવાદ કરીએ છીએ જે દરેક રૂપમાં હાજર છે. વિચારો, જેમ એક નદી ઘણી ધારાઓમાં વહેંચાઈને જુદા જુદા ગામો સુધી પહોંચે છે, પરંતુ તેનો સ્ત્રોત તો એક જ હોય છે, તેમ જુદા જુદા દેવી દેવતા આપણને એ એક સ્ત્રોત સુધી લઈ જાય છે. પૂજા એ એક કળા છે જેમાં તમે તમારા મનનો ઘોંઘાટ શાંત કરો છો અને તમારા આત્માને ઈશ્વરના પ્રકાશ સાથે જોડો છો. પરંતુ શું દરેક પૂજા એકસરખું ફળ આપે છે? શું આપણી ભક્તિની અસર એ વાત પર નિર્ભર કરે છે કે આપણે કયા દેવતાની પૂજા કરીએ છીએ, કે પછી કંઈક વધુ ગહન છે? ચાલો આ પ્રશ્નને વધુ ગહનતાથી સમજીએ. પૂજાની અસર એ વાત પર નિર્ભર કરે છે કે તમારો ભાવ અને વિશ્વાસ કેવો છે. જો તમારી પૂજા ફક્ત એક કર્મકાંડ છે જેમાં તમે માંગો છો પરંતુ મનમાં સંદેહ કે લાલસા છે, તો એ પૂજા અધૂરી રહે છે. પરંતુ જો તમે પૂજાને એક આધ્યાત્મિક સાધના તરીકે કરો છો જેમાં તમારું મન શુદ્ધ છે અને વિશ્વાસ પૂર્ણ છે, તો એ પૂજા તમારા આત્માને એ અનંત શક્તિ સાથે જોડી દે છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે મને કોઈ પણ રૂપમાં ભક્તિથી પૂજે છે, હું એ જ રૂપમાં તેની પાસે પહોંચું છું. આનો અર્થ એ છે કે ભલે તમે ગણેશજીની પૂજા કરો, મા દુર્ગાની કે ભગવાન વિષ્ણુની, જો તમારી ભક્તિ સાચી છે તો તે એક સત્ય સુધી પહોંચે છે. ઉદાહરણ તરીકે, માની લો કે તમે એક વેપારી છો અને તમારા વેપારની સફળતા માટે ગણેશજીની પૂજા કરો છો. જો તમે ફક્ત એ વિચારીને પૂજા કરો કે મને લાભ થઈ જાય, તો તમારી પૂજામાં લાલસા છે. પરંતુ જો તમે એ વિશ્વાસ રાખો કે હું ગણેશજીની કૃપાથી મારું કામ સત્ય અને પ્રેમથી કરીશ, તો તમારી પૂજા તમારું મન શુદ્ધ કરે છે. આ શુદ્ધતા તમને એ શાંતિ અને સ્પષ્ટતા આપે છે જે તમારા વેપારને ખરેખર સફળ બનાવે છે. પરંતુ હવે આ સમજણ આપણને એ વિચારવા મજબૂર કરે છે કે પૂજાનું ખરું ફળ શું છે? શું એ ફક્ત આપણી ઈચ્છાઓની પૂર્તિ છે કે કંઈક વધુ ગહન છે? ચાલો આ સત્યને વધુ ગહનતાથી સમજીએ. જે લોકો જુદા જુદા દેવી દેવતાઓની પૂજા કરે છે, જો તેઓ સાચા મન અને શ્રદ્ધાથી પૂજા કરે છે, તો તેમનો આત્મા શુદ્ધ થાય છે. આ શુદ્ધતા તેમને એ અનંત ચેતના સાથે જોડે છે જે દરેક દેવતામાં હાજર છે. દરેક દેવતા એ એક ઈશ્વરનું એક પાસું છે. જ્યારે તું કોઈ પણ રૂપમાં પૂજા કરે છે, તો તું એ અનંત સત્યની નજીક પહોંચે છે. ઉદાહરણ તરીકે, જો તમે માં સરસ્વતીની પૂજા કરો છો અને મનમાં એ વિશ્વાસ રાખો છો કે તેમની કૃપાથી તમારી બુદ્ધિ અને સર્જનાત્મકતા વધશે, તો તમારું મન કેન્દ્રિત અને શાંત થાય છે. આ શાંતિ તમારા કાર્યોમાં સફળતા લાવે છે. જો તમે ભગવાન શિવની પૂજા કરો છો અને એ માનો છો કે તેમની કૃપાથી તમારા જીવનનું અંધકાર દૂર થશે, તો તમારું મન ભય અને ચિંતાથી મુક્ત થાય છે. વેદાંતમાં કહેવાયું છે, સર્વમ વિશ્વમયમ નારાયણ, એટલે કે બધું ઈશ્વરમય છે. જ્યારે તમે જુદા જુદા દેવતાઓની પૂજા કરો છો, તો તમે ખરેખર એ એક ઈશ્વરની વિવિધ શક્તિઓને નમન કરો છો. આ પૂજા તમારા મનને શુદ્ધ કરે છે, તમારા કર્મોને પવિત્ર કરે છે અને તમારા આત્માને એ અનંત આનંદ સાથે જોડે છે જે તમારો જન્મસિદ્ધ અધિકાર છે. પરંતુ આ પૂજાને વધુ અસરકારક કેવી રીતે બનાવવી? કેટલીક વ્યવહારિક સાધનાઓ છે જે આપણી પૂજાને એક ગહન સાધનામાં બદલી શકે છે. ચાલો આ સાધનાઓને ગહનતાથી સમજીએ, જે જુદા જુદા દેવી દેવતાઓની પૂજાને વધુ અસરકારક બનાવે છે. આ સાધનાઓ આપણા મનને શુદ્ધ કરે છે અને આપણા આત્માને એ અનંત ચેતના સાથે જોડે છે. ચાલો આ સાધનાઓને એક એક કરીને સમજીએ.
પહેલી સાધના છે ક્રિયા યોગ અને ધ્યાન. પૂજાનો ખરો અર્થ છે તમારા મનને એ ઈશ્વરીય ચેતના સાથે જોડવું. ક્રિયા યોગ એ એક એવી સાધના છે જે તમારા શરીર, મન અને આત્માને એક કરે છે. જ્યારે તમે મંદિરમાં પૂજા કરવા જાઓ તો પહેલા પાંચથી દસ મિનિટ શાંત બેસીને તમારા શ્વાસો પર ધ્યાન આપો. ઉદાહરણ તરીકે, જો તમે માં દુર્ગાની પૂજા કરી રહ્યા હો તો તેમની મૂર્તિ સમક્ષ બેસીને એ અનુભવો કે તેમની શક્તિ તમારી અંદર જાગી રહી છે. આ ધ્યાન તમારી પૂજાને ગહન બનાવે છે અને તમારા મનને શાંત કરે છે. ધ્યાન અને ક્રિયા યોગ આપણને એ આંતરિક શાંતિ સુધી લઈ જાય છે, પરંતુ પૂજાને વધુ શક્તિશાળી બનાવવા માટે આપણે આપણા ભાવોને પણ શુદ્ધ કરવા પડશે. તો ચાલો આગળની સાધના પર જઈએ. બીજી સાધના છે ભાવના અને વિશ્વાસ. પૂજામાં સૌથી મહત્વનું છે તમારો ભાવ. ઈશ્વર તમારા શબ્દો નહીં, તમારા હૃદયની પુકાર સાંભળે છે. જ્યારે તમે પૂજા કરો તો ફક્ત મંત્ર વાંચવા કે દીપ પ્રગટાવવા સુધી મર્યાદિત ન રહો. તમારા મનમાં પૂર્ણ વિશ્વાસ લાવો કે તમે એ ઈશ્વરની શક્તિ સાથે જોડાઈ રહ્યા છો. માની લો કે તમે ભગવાન વિષ્ણુની પૂજા કરી રહ્યા છો. પૂજા કરતી વખતે એ અનુભવો કે તેમની કૃપા તમારા જીવનને સંતુલન અને શાંતિથી ભરી રહી છે. આ ભાવના તમારી પૂજાને એક સંવાદમાં બદલી દે છે. ભાવના અને વિશ્વાસ સાથે પૂજા કરવી આપણને એ સત્યની નજીક લઈ જાય છે, પરંતુ તેને વધુ ગહન બનાવવા માટે આપણે આપણા કર્મોને પણ શુદ્ધ કરવા પડશે. તો ચાલો આગળની સાધનાને સમજીએ. ત્રીજી સાધના છે સમર્પણ અને પ્રેમ. સાચી પૂજા એ છે જેમાં તમે તમારી ઈચ્છાઓને ઈશ્વરના ચરણોમાં સમર્પિત કરી દો. જો તમે ભગવાન હનુમાનની પૂજા કરી રહ્યા હો તો ફક્ત શક્તિની માંગ ન કરો, એમ કહો, હે હનુમાનજી, હું મારી દરેક ઈચ્છાને તમારા ચરણોમાં સમર્પિત કરું છું. જે તમારા માટે યોગ્ય હોય તે મારા માટે યોગ્ય છે. આ સમર્પણ તમારી પૂજાને શુદ્ધ અને શક્તિશાળી બનાવે છે. ઉદાહરણ તરીકે, જો તમે પરિવારમાં સુખ ઈચ્છો છો તો એમ ન કહો કે મને સુખ આપો, તેના બદલે એમ કહો, હું પ્રેમ અને સમર્પણ સાથે મારા પરિવારની સેવા કરું છું. આ પ્રેમ તમારી પૂજાને બ્રહ્માંડ સુધી પહોંચાડે છે. પ્રેમ સાથે પૂજા કરવી આપણા મનને શુદ્ધ કરે છે, પરંતુ આ શુદ્ધતા ત્યારે વધુ વધે છે જ્યારે આપણે આપણા કર્મોને સત્ય અને સેવા સાથે જોડીએ છીએ. ચાલો આ ચોથી સાધનાને સમજીએ. ચોથી સાધના છે સત્ય અને સેવા. પૂજાનું ખરું ફળ ત્યારે મળે છે જ્યારે તમે તમારા કર્મોને પવિત્ર કરો છો. જો તમે માં લક્ષ્મીની પૂજા કરો છો તો ફક્ત ધનની ઈચ્છા ન કરો, તમારા કાર્યોને ઈમાનદારી અને સેવા સાથે કરો. ઉદાહરણ તરીકે, જો તમે દુકાનદાર છો તો ગ્રાહકો સાથે સત્ય અને પ્રેમથી વ્યવહાર કરો. આ સેવા તમારી પૂજાનો ભાગ બની જાય છે અને તમારા જીવનમાં સમૃદ્ધિ લાવે છે. આ સાધનાઓએ આપણને એ સમજાવ્યું કે પૂજા ફક્ત બાહ્ય કર્મકાંડ નથી, પરંતુ એક આંતરિક સાધના છે. પરંતુ આજના આધુનિક જીવનમાં જ્યાં તણાવ અને વ્યસ્તતા આપણો પીછો નથી છોડતા, આ સાધનાને કેવી રીતે અમલમાં લાવવી, ચાલો એને સમજીએ. આજની ભાગદોડભરી દુનિયામાં જ્યાં તણાવ અને સ્પર્ધા આપણને ઘેરી લે છે, જુદા જુદા દેવી દેવતાઓની પૂજા આપણને એ શાંતિ સુધી લઈ જઈ શકે છે જે આપણું ખરું સ્વરૂપ છે. વિચારો, તમે એક કર્મચારી છો અને ઓફિસમાં તણાવ છે. તમે દરરોજ સવારે ગણેશજીની પૂજા કરો છો, પરંતુ જો તમે ફક્ત માંગો છો તો તમારું મન અશાંત રહે છે. તેના બદલે પૂજાને એક સાધના બનાવો. પાંચ મિનિટ ધ્યાન કરો, ગણેશજીની શક્તિને તમારી અંદર અનુભવો અને એ વિશ્વાસ રાખો કે તેમની કૃપા તમારા કાર્યોને સફળ બનાવશે. આ વિશ્વાસ તમારા તણાવને ઘટાડે છે અને તમારા મનને સ્પષ્ટતા આપે છે. અથવા જો તમે એક માતા છો અને તમારા બાળકોના ભવિષ્યની ચિંતા કરો છો, તો દરરોજમાં સરસ્વતીની પૂજા કરો, પરંતુ ફક્ત માંગવા સુધી મર્યાદિત ન રહો. એમ કહો, હું મારા બાળકોને પ્રેમ અને સત્ય સાથે ઉહેરું છું, તેમની બુદ્ધિ અને સુખ માટે હું આભારી છું. આ ભાવના તમારી પૂજાને શક્તિ આપે છે અને તમારા પરિવારમાં સુખ શાંતિ લાવે છે. આ સમજણ આપણને એ અંતિમ સત્ય તરફ લઈ જાય છે કે જુદા જુદા દેવતાઓની પૂજાનું ખરું ફળ શું છે. ચાલો એને વધુ ધ્યાનથી સમજીએ. જે લોકો જુદા જુદા દેવી દેવતાઓની પૂજા કરે છે, જો તેઓ સાચા મન અને શ્રદ્ધાથી પૂજા કરે છે, તો તેમનો આત્મા શુદ્ધ થાય છે. આ શુદ્ધતા તેમને એ અનંત ચેતના સાથે જોડે છે જે દરેક દેવતામાં હાજર છે. સાચી પૂજા એ છે જે તમને તમારા નાના હુંથી મુક્ત કરીને એ અનંત સાથે જોડે છે. આ પૂજા તમારા જીવનમાં શાંતિ, શક્તિ અને આનંદ લાવે છે. આ તમને શીખવે છે કે ભલે તમે કોઈ પણ દેવતાની પૂજા કરો, તમે એ એક સત્ય તરફ આગળ વધી રહ્યા છો જે તમારું ખરું સ્વરૂપ છે. હવે જ્યારે આપણે આ ગહન સત્યને સમજી લીધું છે, તો સમય છે એને આપણા જીવનમાં ઉતારવાનો. ચાલો આ યાત્રાને સમેટતા જોઈએ કે આ આપણા માટે શું મહત્વ રાખે છે. પ્રિય સાધક, પરમહંસ યોગાનંદજીનું આ દર્શન આપણને શીખવે છે કે જુદા જુદા દેવી દેવતાઓની પૂજા આપણને એ એક સત્ય સાથે જોડે છે જે દરેક રૂપમાં હાજર છે.
આજે આપણે જાણ્યું કે સાચી પૂજાનો અર્થ છે તમારા મનને શુદ્ધ કરવું, તમારા ભાવોને વિશ્વાસથી ભરવું અને તમારા આત્માને એ અનંત ચેતના સાથે જોડવું. હવે સમય છે એને તમારા જીવનમાં ઉતારવાનો. આજથી શરૂ કરો. દરરોજ સવારે દસ મિનિટ ધ્યાન કરો, તમારી પૂજાને એક સાધના બનાવો અને તમારા દરેક કર્મને પ્રેમ અને સત્ય સાથે કરો. આગલી વખતે જ્યારે તમે કોઈ મંદિરમાં જાઓ તો એ વિશ્વાસ રાખો કે તમે એક ઈશ્વર સાથે સંવાદ કરી રહ્યા છો જે દરેક દેવતામાં હાજર છે. અને જો આ વિડિયો તમારા હૃદયને સ્પર્શી ગયો હોય તો એને લાઈક કરો, કારણ કે તમારું આ નાનું કર્મ એ ઉર્જાનો આભાર છે જે આપણે વહેંચી રહ્યા છીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં તમારા ઈષ્ટ દેવી દેવતાનું નામ લખો. જય શ્રી કૃષ્ણ.